અને આજે એક માં પોતાની દીકરી જ્યારે સાસરીએ જાય છે ત્યારે કેવી શિખામણ આપવી જોઈએ? ધન્યા પ્રતિવ્રતા નારી નાન્યા પૂજ્યા વિશેષતઃ પાવની સર્વલોકાનાં સર્વપાયોધના શિની. બેટા, જગતની અંદર એ પ્રતિવ્રતા નારી છે ને એ જ ધન્ય છે આ દુનિયાની અંદર. અને આમના સિવાય બીજી કોઈ નારી આ દુનિયામાં કોઈ શ્રેષ્ઠ જ નથી. જે પોતાના પતિની સેવા કરતી હોય એ જ નારી આ દુનિયાની અંદર સર્વશ્રેષ્ઠ બતાવવામાં આવી છે. એ બધાને પવિત્ર કરવા વાળી, સમસ્ત પાપોને દૂર કરવા વાળી એ છે પ્રતિવ્રતા નારીની અંદર તાકાત. આ જે સ્ત્રી પોતાના પતિની પરમેશ્વર સમાન માની જો કદાચ સેવા કરે ને તો એને બીજા કોઈ અન્ય દેવોની કદાચ સેવા કરવાની કોઈ જરૂર નથી. અને આવી સ્ત્રીઓની ઉત્તમ ગતિ જ હોય હંમેશાને માટે. આ પોતાના પતિની જે વ્યક્તિ સેવા કરતી હોય, નારીઓ. સાવિત્રી, લોપામુદ્રા, અરુંધતી, શાંડિલ્ય, શતરૂપા, અનસુયા, અરે લક્ષ્મી, સ્વધા, સતી, સંજ્ઞા, સુમતી, શ્રદ્ધા, મેના, સ્વાહા, અને આવી તો અનેક પ્રતિવ્રતા અને પ્રતિવ્રતા નારીઓ થઈ અને એના પ્રતિવ્રતા ધર્મથી આ જગતની અંદર પૂજાવા લાગી છે. હા બેટા, પૂજાવા પણ લાગી છે. અરે પ્રતિવ્રતા ચ સાવિત્રી, લોપા મુદ્રા, અરુંધતી, શાંડિલ્યા, શતરૂપા, અનસુયા, લક્ષ્મી, સ્વધા, સતી. તમે શિવજીની સેવા કરજો. દુનિયાની અંદર પ્રતિવ્રતા ધર્મ છે ને બહુ મહાન છે, જેનું કદાચ વર્ણન શ્રુતિ અને સ્મૃતિઓથી ભરાયેલા છે. જેટલા પ્રતિવ્રતા ધર્મ શ્રેષ્ઠ છે અને એવો બીજો કોઈ આ દુનિયાની અંદર બીજો કોઈ ધર્મ નથી. પત્યુનામમ ન ગૃહણીયાત કદાચન પ્રતિવ્રતા, એટલે ક્યારેય પતિનું નામ ન લેવું જોઈએ. નામ છે નો નાશ છે, એટલા માટે થઈને તમે કહીને આપણે પેલા બોલાવતા. અને આજે સૌ લોકો ભાન ભૂલ્યા છે. જે તુકારો કહે છે ને જે આજની પેઢી, અને આમ ભાવે હોવો જોઈએ, મિત્રતાનો નાતો હોવો જોઈએ, પણ મિત્રતાના નાતાની સાથે યાદ રાખજો કે પતિ બોલાવે ત્યારે બધાએ કામો મૂકીને જતું રહેવું જોઈએ. પતિની આજ્ઞા વિના યાત્રા પણ ન જવું જોઈએ. કદાચ તમે ભગવાનની યાત્રા કરો પણ પોતાનો પતિ જો પેલા હા પાડે ને પછી તમે યાત્રા કરો, પણ પતિની આજ્ઞા વિના તમે યાત્રા કરો તો એનું પણ પુણ્ય મળતું નથી. યાદ રાખજો, શિવ મહાપુરાણની અંદર બતાવવામાં આવ્યું છે.
જે સ્ત્રીને તીર્થયાત્રાની ઈચ્છા હોય અને એવી સ્ત્રીઓ પોતાના પતિના ચરણ સ્પર્શ કરી અને એને કદાચ એને પૂજા અર્ચન કરી અને એનું ચરણામૃત લઈ લે ને, એટલે એવી પત્નીઓ માટે ચારે ચાર ધામનું એ તીર્થનું પુણ્ય બધું એના પતિના અંગૂઠાની અંદર હોય છે. પણ એવી રીતના જો ભજન કર્યું હોય તો એ પતિના ભોજન બાદ જે કંઈ પણ મળે એ બધું ગ્રહણ કરી લેવું. એટલા માટે બહેનોનો નિયમ જ એવો હોય, પેલા બધાય પરિવારના લોકોને જમાડી લે અને પછી જ તે છેલ્લે બેઠા હોય. હાલીને હજી હાલી આજના સાંપ્રત યુગની અંદર પણ હજી ક્યારેક ક્યારેક જોવા મળે આવું. બેટા, દેવતાઓ, પિતૃ, અતિથિ, સેવક, ગૌ માતા, ભિક્ષુકને અરે દઈને ભોજન કરવું આ એક સ્ત્રીનો ધર્મ છે. અરે નિત્ય ઉત્સાહપૂર્વક રહેવું જોઈએ. અરે અધિક ક્યાંય એવો ખોટો એવો બિનજરૂરી ખર્ચ ના કરવો જોઈએ બેટા. અરે એ પતિની રજા વિના ઉપવાસ કે વ્રત પણ ના કરવા જોઈએ. ન રજક્યા ન બંધક્યા તથા શ્રમણયાન ચ ન ચ દુર્ભગયા ક્વાપી સખીત્વમ કારયેત ક્વચિત. અરે વ્યભિચારિણી સ્ત્રી સાથે મિત્રતા ક્યારેય ન કરવી જોઈએ. અરે જે પત્ની પોતાના પતિનો દ્વેષ કરે છે એમના જોડે બોલવું પણ ના જોઈએ. અરે પતિના સુખમાં સુખી ને પતિના દુઃખમાં દુઃખી થવી જોઈએ. એક રૂપા ભવેત પુણ્યા સંપત્સુ ચ વિપત્સુ ચ અરે વિકૃતિનામ સ્વાત્માનમ ક્વાપી ન કુર્યાત ધ્યેય ધારિણી. કે પ્રતિવ્રતા સ્ત્રીઓએ સદૈવ સુખમાં અને દુઃખમાં એકરૂપ થઈને રહેવું જોઈએ. અરે વ્રતોપવાસ નિયમમ પ્રતિમુલ્લંઘેત યાચરેત. અરે પતિની આજ્ઞાનું ઉલ્લંઘન કરીને વ્રત અને ઉપવાસ પણ ક્યારે કરવાનો જોઈએ. ભરતા દેવો ગુરુ ભરતા ધર્મ તીર્થ વ્રતાની ચ સ્વયં. અને આજે એટલે મેનાવતી અને બધું પાર્વતીને કહે છે, ભરતા દેવો ગુરુ ભરતા ધર્મ તીર્થ વ્રતાની ચ એટલે તસ્મા સર્વ પરિત્યજમ પતિમેકમ સમર્ચયેત. અરે આગળ બતાવતા કહ્યું છે, પતિ દેવ છે, અરે ગુરુ છે, પતિ ભાઈ છે, પતિ ધર્મ છે, પતિ તીર્થ છે, અરે પતિ વ્રત છે. આ બધું હોય તો એ પોતાનો પતિ છે. પતિ એ જ પરમેશ્વર છે. એટલા માટે એટલું બધું છોડી અને પતિનું પૂજન કરવું જોઈએ. અરે યાતુ કૃત્યમ પ્રિયમ બ્રુયાન મુકાસા જાયતે ખલું. જે પોતાના પતિને તું કહે છે એ સ્ત્રી બીજા જન્મની અંદર એટલે પાપ નથી કહેવું, પણ યાદ રાખજો કે ક્યારેય આપણે આપણા પતિને ક્યારે તુકારો ન કરવો જોઈએ. પ્રતિવ્રતાયા શરણો યત્ર યત્ર સ્પૃશેદ્ભવમ તત્ર તત્ર ભવેત સાહી પાપહંતિ સુપાવની. અરે પ્રતિવ્રતા નારી જ્યાં ચાલે અને એ ધરતી પાપ વિનાની થઈ જાય છે. અને આ સન્નારીની અંદર એક તાકાત હોય છે, સન્નારીની અંદર તાકાત. અરે પ્રતિવ્રતા નારીના દર્શન કરવાથી પાપમાંથી મુક્તિ મળી જાય છે. ચાર પ્રકારની નારીનું વર્ણન બતાવતા અહીંયા કીધું છે. પેલી નારી કઈ? તો કે એની અંદર ઉત્તમ નારી છે. ઉત્તમા મધ્યમા શૈવ નિષ્કૃષ્ટાતિ નિષ્કૃષ્ટિકા અને બ્રુવે તામસમ લક્ષણાની સાવધાનતયા સુણુ. ઉત્તમ, મધ્યમ, નિકૃષ્ટ અને અતિ નિકૃષ્ટ આવી ચાર પ્રકારની નારીઓમાંથી કે જેનું મન સ્વપ્નમાં પણ પોતાના પતિને જોવે ને આ દુનિયાની અંદર ઉત્તમ નારી છે. સપનામાં પણ ક્યારેય પરપુરુષને ક્યારેય જોવે નહીં, અરે પરપુરુષનો ક્યારેય વિચાર પણ ન કરે, આ દુનિયાની ઉત્તમ નારી છે. સ્વપ્નેપી યન મનો નિત્યમ સ્વપતિમ પશ્યતિ ધ્રુવમ. હા, ક્યારે સપનામાં પણ ક્યારે પોતાના પતિનો ક્યારે હા પતિ સિવાય બીજા કોઈ પુરુષનો ક્યારે વિચાર ન કરે. અરે યા પિતૃ ભ્રાતૃ સુતવત પરમ પશ્યતિ સદ્ભિયા. અરે મધ્યમા સાહી કથિતમ સદેવ વે પ્રતિવ્રતા. અરે જે બીજાના પતિને કદાચ પિતા સમાન જોવે, ભાઈ સમાન જોવે, પુત્ર સમાન જોવે અને એ સમાનની જો સદબુદ્ધિથી જોવે અને એ આ દુનિયાની મધ્યમ નારી બતાવવામાં આવી છે. આ દુનિયાની મધ્યમ નારી. અરે ત્રીજી નારી કઈ? બુધવા સ્વધર્મ મનસા વ્યભિચાર કરોતિ ન નિકૃષ્ટા કથિતા સાહી સુચરિત્રા ચ પાર્વતી. કે જે સ્ત્રીના મનમાં પોતાનો ધર્મ માનીને વ્યભિચાર ન કરે, કે આપણો આ ધર્મ નથી, વ્યભિચારનું મન હોય પણ તો પણ છતાં વ્યભિચાર ન કરે, કે આપણો ધર્મ ન કહેવાય, આપણે આનાથી થોડું એવું દૂર રહેવું જોઈએ. અને એ જે આવો જે વિચાર કરે સુંદર ચરિત્રવાળી સ્ત્રી નિકૃષ્ટ પ્રતિવ્રતા નારી, એટલે આને અધમા નારી જેને બતાવવામાં આવી છે. ત્રીજી પ્રકારની નારી. આ દુનિયાની અંદર ચોથી પ્રકારની નારી બતાવતા કહેવામાં આવ્યું છે, પત્યુ કુલસ્ય ચ ભયાદ્વય વિચારમ કરોતિ ન અરે પ્રતિવ્રતા ધમા સાહી કથિતા પૂર્વ સૂરીભી. કે જે મનમાં ઈચ્છા રાખીને પણ પતિ અને કુળની કદાચ ભયથી પણ વ્યભિચાર ન કરે એ આ દુનિયાની અંદર અતિ નિકૃષ્ટ પ્રતિવ્રતા નારી બતાવવામાં આ દુનિયાની અંદર ચોથી નારી છે.
જેના ઘરની અંદર નિત્યને માટે કજિયા કંકાસ રહેતો હોય એ આ દુનિયાની અધમમાં અધમ નારી બતાવવામાં આવી છે. અને જેના ઘરની અંદર સદૈવ માટે નિત્ય ઝઘડાઓ રહે, કંકાસો રહે, એટલે યાદ રાખજો, એ આ દુનિયાની અંદર અરે અધમમાં અધમ નારી બતાવવામાં આવી છે. દીકરી કરિયાવરની અંદર આપણે સૌ લોકો ઘણું બધું આપીએ, પણ આવા શાસ્ત્રોની વાતો ક્યારેક ક્યારેક લખીને આપજો. અને ક્યારેક જો આપણને આટલું બધું યાદ ન રહે ને તો ક્યારેક અરે આવા યુટ્યુબમાંથી આવા કંઈક કથાઓ દીકરીઓને જ્યારે એકલા મા અને દીકરી જ્યારે બેઠા હોય અને લગ્ન લેવાઈ ગયા હોય ને બીજું કોઈ ન હોય ને, અને ત્યારે દીકરીને ક્યારેક ક્યારેક આવા કંઈક પ્રસંગો શરૂ કરી અને દીકરીની પાસે લઈને બેહો કે બેટા, તું આ બધું ધ્યાન રાખજે હો. એટલે આવા સંસ્કારોનું સિંચન આપેલું હશે એટલે અને દીકરીના જીવનની અંદર ક્યારેય એક પણ પ્રકારની ભૂલ નહીં ખાય દીકરી. અને આ બધા શાસ્ત્રોને સાંભળશો ને તો જીવનમાં છૂટાછેડા નામનો જે શબ્દ જે આજે અને આપણે ચારેય બાજુ જે જોઈએ છીએ ને, એટલે આ શબ્દ પણ નીકળી જાય જો આવા શાસ્ત્રોનું જ્યારે ધર્માચરણ કર્યું હશે ને તો. હા, જે આજે જે આપણે જોઈએ છે ને, અરે વારે ઘડીએ વારે ઘડીએ જ્યાં જ્યાં જાય ત્યાં છૂટાછેડા છૂટાછેડા છૂટાછેડા. અને આ જ્યારે સાંભળીએ છીએ ને, પણ આવા જો ધર્મશાસ્ત્રોનું જ્યારે ચિંતન અને મનન કર્યું હશે, ધર્માચરણ કર્યું હશે અને ક્યારેક સાંભળ્યા હશે ને, તો કોઈ દી આવો વખત કોઈ દી ભગવાન નહીં આવવા દે. સંસ્કારોનું સિંચન કરજો.